સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળી આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો એનો અસહ્યો લે એનું પતન થઈ જાય. પણ સારણનો સાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે.
ઘણા બધા વિડીયો આવ્યા અત્યારે ચારણ સમાજ વિશે જે આ આયર સમાજનો વ્યક્તિ બોલ્યો, મેં તો જે બોલવાનું એક વિડીયો બોલી નાખ્યું અને બહુ દુઃખ છે ચારણ સમાજને કે આવો સમાજ એમાંથી એક વ્યક્તિ આવું બોલે અમારા વિશે, કારણ કે જે અમારી માતાજીને પૂજવાવાળો સમાજ છે એ જ્યારે અમારી માને ગાળી દેતો હોય ત્યારે બહુ દુઃખની વાત છે અને આખા સમાજમાં બહુ મોટો રોષ છે. અને ઘણા બધા આયર સમાજના મને ફોન આવ્યા, એનું દુઃખ વ્યક્ત પણ કર્યું, પણ અમે એમ કીધું ભાઈ તમે દુઃખ વ્યક્ત કરો એના કરતાં તમે ઓલા વ્યક્તિને કહો કે આવું ન બોલાય, એટલે અમને આનંદ થાય કે આયર સમાજમાંથી કોઈ બોલ્યું. એટલે ઘણા બધા ચારણના મિત્ર છે આયર સમાજ, બધા હારે ધંધા છે, હારે રહેતા છે, એટલે એ લોકોને સામે આવી મને કીધું કે અમે સામે આવી તો અમને શરમ આવે કે ચારણ સમાજ સામે કેવી રીતે આવું મારે આ વ્યક્તિ બોલ્યો છે.
એ હા, રેડિયો કનેક્ટ થઈ ગયું છે. એ.
એક સમા એક જ વ્યક્તિએ આખા સમાજને થોડી વારમાં બદનામ કરી નાખ્યો, તો એ વ્યક્તિને સમજાવવો જરૂરી છે. એટલે હું આ સમાજને વિનંતી કરું કે ભાઈ તમે એને સમજાવો, અમે કોઈ સમાજમાં તિરાડ તિરાડ પાડવા માગતા નથી, પણ આ વ્યક્તિને તો સજા થવી જ જોઈએ ભાઈ, સજા હોય સો ટકા થવી જોઈએ. અમારી માતાજીને સજા આપી દે છે, કારણ કે આગલા વિડીયો હું બોલી ગયો છું તો હું હવે અત્યારે સાજુ નથી બોલતો. સમાજે એની નોંધ લઈ લીધી છે. જય માતાજી, જય મોગલ.